હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે હું ચણાની દાળ, ભાત અને રવાનો શીરો એની રેસીપી શેર કરું છું. તો એના માટે જોઈશે આપણે આપણે આ દાળ ચણાની, પછી આ રવો, એના માટે દૂધ, ડ્રાયફ્રૂટ અને ચોખા. તો સૌથી પહેલાં આપણે કુકર મૂકી એમાં બે ગ્લાસ જેટલું પાણી નાખી એને ઉકળવા દેવાનું. હવે એમાં જે આપણે દાળ ધોઈ હતી બેથી ત્રણ પાણીમાં, એ એમાં ઓરી દેવાની. પછી એમાં હળદર નાખવાનું, નમક. હવે એને હલાવી થોડુંક તેલ નાખવાનું. પછી ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત સીટી થવા દેવાની ધીમી આંચે. હવે આપણે અહીંયા ભાત કરી લઈએ. તો એના માટે મેં બેથી ત્રણ ગ્લાસ પાણી નાખ્યું છે અને આ જે ચોખા છે ધોયેલા એ એમાં ઓરી દેવાના. હવે એ ઉકળી જાય પછી એમાં એક ચમચી ઘી નાખવાનું. તો ભાત તૈયાર છે. હવે એને તાવડી નીચે પાંચ મિનિટ, પાંચથી દસ મિનિટ માટે સીજાવા દેવાના ઢાંકણ ઢાંકીને. તો આપણી દાળ પણ બફાઈ ગઈ છે. જુઓ, હવે એમાં મસાલા કરી લઈએ. એમાં ધાણા જીરું, ચટણી પાવડર અને આ લસણવાળી ચટણી છે જે મેં અડધી ચમચી લીધી હતી, એને પલાળી દીધી હતી, એ એમાં નાખી દેવાની. નમક સ્વાદ અનુસાર. હવે તેમાં થોડુંક પાણી નાખી ને પછી એ મસાલા મિક્સ કરી લેવાના. હવે એમાં સમારેલા ટમેટાં નાખીને ગેસ પર એને ઉકળવા દેવાની દાળને. તો દાળ ઉકળી ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો એક કડાઈમાં ચાર ચમચી તેલ લેવાનું, એમાં રાઈ, જીરું, પછી આ તમાલપત્ર, સૂકા મરચાં અને લીમડો એ નાખવાનો. પછી એમાં હિંગ નાખવાની અડધી ચમચી. હવે એ દાળ વઘારી નાખવાની, એમાં વઘાર કરી દેવાનો. દાળ ઉકળી ગઈ છે અને જો દાળ પણ તૈયાર છે, મસ્ત સરસ થઈ ગઈ છે. તો હવે એક કઢાઈમાં રવો લઈ એને થોડીક વાર માટે શેકી લેવાનો. પછી તેમાં ઘી નાખવાનું. મેં ત્રણ મોટી ચમચી ઘી નાખ્યું છે. હવે એને મિક્સ કરી ફરી પાછું હલાવવાનો, એને બ્રાઉન થાય ત્યાં સુધી, મતલબ લાઇટ બ્રાઉન, બદામી જેવો થાય તો આવી રીતે હવે થઈ ગયું છે. હવે એમાં ગરમ પાણી ધીરે ધીરે નાખવાનું અને ગાંઠા ન પડે એ ધ્યાન રાખવાનું. પછી એને મિક્સ કરી અને ફરી પાછું ગરમ પાણી નાખવાનું, મતલબ થોડું થોડું. પછી એને હવે હલાવવાનું. હવે એમાં ખાંડ નાખવાની. આપણે જેટલો રવો લીધો હતો એનાથી થોડીક ઓછી ખાંડ લેવાની. હવે એને મિક્સ કરી હવે એમાં દૂધ નાખવાનું. હવે તેને સરખું પાછું મિક્સ કરી અને ઉપરથી ઘી નાખવાનું બે મોટી ચમચી. ફરી પાછું મિક્સ કરવાનું.
જો તમે વધારે ઘી ખાતા હોય, વધારે મતલબ એમાં દેખાય એવું ઘી, તો વધારે પણ નાખી શકો. હવે એમાં જાયફળ આવી રીતે ક્રશ કરીને નાખી દેવાનું. વળી ફરી પાછું મિક્સ કરી હવે એને ઢાંકણ ઢાંકી અને દસક મિનિટ સુધી રહેવા દેવાનું. તો જો હવે એમાં ડ્રાયફ્રૂટ્સ નાખવાના અને ફરી પાછું એને મિક્સ કરી લેવાનું. જો આપણો શીરો તૈયાર છે અને આપણી આ થાળી પણ તૈયાર છે. જુઓ, શીરો, દાળ, ભાત, રોટલી. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. Thank you for watching. Bye.